તે જે હટિયા
અરે
હટિયા શું કરે હે?
મોટા ભાઈ ચો જ્યાં તા ભુવા પોણી કરવા?
એટલે આ જો તો બાર ગામમાં ગયો તો આજ તો.
એવું?
ઓવે.
તો ભુવા પાણી કરી કરીને તમે મરી જવાના છો.
હવે ભુવા પણ નહીં કરવાની, હવે કોંગ્રેસ દેશની વિદ્યા શીખવા જવાનું હોય.
તો હે તમે નવું કચકડું લાયા વચ્ચે લ્યો.
કચકડું નહીં, આ તો કોંગ્રેસ દેશની વિદ્યા મોટા મોટા લોકો શીખવા જોઈએ.
શું શીશીને શું મળે છે એમાં?
એ તો મળે, એ તો મળે. આમ કોંગ્રેસ દેશની વિદ્યા એટલે શું કહેવાય તમને ખબર પડે?
તમે તો બરબાદ જ કરવા ઢૂક્યા છો.
એ હેડો ભાઈ,
આખો દાડી ભુવા પાણી કરવા ને હવે નવું કચકડું લાયા તે વચ્ચે હવે કોંગ્રેસ દેશની વિદ્યા શીખવા દો.
હવે આ અત્યારથી ચાલુ કર્યું કોંગ્રેસ દેશની વિદ્યા, એટલે હવે મજા આવશે.
જો તમારે જેમ કરવું એમ કરો. જો
અમે જાહદ હવે.
હા કરો કરો તમે તાર જો. હા હે કચકડું લઈને નવું નવું.
હે મારા કોમરુ દેશની વિદ્યા, મારા કોમરુ મલકમાં કોઈ પણ આજુબાજુનું ચકલું ના ફરકવું જુએ. આ વિદ્યા શીખવા માટે તો દૂર દૂરના માણસો આવી, પણ હે મારા કોમરુ દેશની વિદ્યા, આ કોમન ટોમણની વિદ્યા કોઈ શીખીને જવું ના જોવે અહીંથી. ગમે તે થાય, ગમે તે થાય, એનો જીવ પણ તું લઈ લે. હું કીધું તને, આજ મારા તારામાં જીવ પૂરવાનો છે. હું કીધું તારામાં જીવ પૂરવાનો આજ.
મહારાજ, મહારાજ, મારે કોંગ્રેસ દેશની વિદ્યા શીખવી.
ઓમ. સાઈડમાં બેસ, સાઈડમાં બેસ, હાલ એ બે જા. મારી વિદ્યામાં તો એ ભંગ કરાયો.
ના, ભંગ ના કરાવું.
તારો વાનો હે ને દંડ તો ચૂકવવો જ પડશે. બે જા. ઓમ. ચોથી આવ્યો તું?
હું આઈ જોડવાળા ગામમાં, જોડલામથી.
ચોટલામથી આવ્યો એમ?
હવે
પણ આ કોમરુ દેશની વિદ્યા તો નહીં શીખશું હોય.
ચમ?
આ વિદ્યા ખૂબ અઘરી છે.
મારો ભગવાન એમ કે તું શીખી જાય.
તારો ભગવાન ભલે કહેતો હોય, મારા હજુ આમાં પ્રાણ પૂરવા નહીં, એટલે મારે એક જણાની બલી લેવાની છે. અને બલી મતલબ કોઈ નતું મળતું, તું આવી ગયો હવે. તું હશે બંકર હેડ, એના મતલબ મારા કને એક ઉપાય છે. જન્મે બે જા. હા, વખત જન્મે બે જા.
મને હાથ ફેરા લગાવી દેવાના. શું કીધું? પછી જ તારી વાત થાય. પૂછ્યા વગર તું આવ્યો ને, આજ મારી વિદ્યામાં ભંગ પડાયો તું. શું કીધું? ભંગ પડાયા. આ કોમન ટોમનની વિદ્યા, ભૂત આવી, પલિત આવી, બધું આવે એટલે તું આવી જોઈ. ના, તારે એક કામ કરવું પડશે તો તારો જીવ બચશે, નકર તારો જીવ નહીં બચે.
હું બોલો, કોમ બતાવો ખાલી.
એક જ કામ કરવાનું હોય,
હા
તું બીજા મલકમાં જા
હા
અને તારી બલી બચી જાય એના મતલબ, અને તારે વિદ્યા શીખવી હોય
હા,
બલી ચડાવવા મતલબ પાડાનું રૂપ જુએ. એટલે હું તને કહું,
પાડો લાવવાનો?
ના, પાડાની જગ્યાએ તારે એક વસ્તુ લાવવાનું હોય.
હો,
ચોય બી વાડી હોય ચોય પણ એથી તારે એક ફૂલ લાવવાનું ખબર પડશે.
ફૂલ લાવવાનું મને નહીં ખબર.
કોળું લાવવાનું, કોળું કોળું
કોળું લાવવાનું? કોળું તો અમારા ખેતરમાં. હા,
તારા ખેતરમાં ગમે તે હોય તું લેતા અને એની મારે બલી ચડાવવી પડશે.
હાલ લેતા આવું.
હાલ લેતા કે કાલ લેતા, પણ હાલ લેતા જા. તારે વિદ્યા શીખવી હોય તો નકર મારા પાસે ટાઈમ વીતી જાય. ઓય થઈને જાજે, એ મકા થઈને જ જાજે. અને આયો આયો આ વિધિ શીખી જતો રહ્યો તારા મલકમાં. હા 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 હા, મારા કોમરુ મલકની વિદ્યા શીખવા આવ્યો હતો, એને ખબર નહીં કે એ એનો જીવ હોય કે મેચીને જા.
આર્યું
હા, તું મોની કે ના મોની, પણ તું નક્કી કોક સી તો ખરા લે. તું ભૂવો નહીં, મને લાગે એવું
હોવ જ છું.
ભૂવો જ છે.
હોવે.
તને જો જોવા જોઈએ તો કોઈ મળતું નહીં.
ના,
એટલે આ મળે છે, તું કેટલાય પૈસા ઉતારીને લાવી તો તારા આ શું શીખવીને કરવું કે જ્યાં વિદ્યા?
વિદ્યા શીખવી છે, મારે મન કે છે હવે ભુવા પાણી છોડી દેવું છે.
પણ આ કોમરુ દેશની વિદ્યા નહીં શીખાય. આરે કોઈનો જીવ પણ લઈ લે.
એવું
હા, કાવતરો વાળા કાવતર કરીને જતા રહે ને, એમ વાત વાપરી છે. આ બધી કાવતરોની વિદ્યા. તું કોઈ
વિદ્યા જ શીખવાની છે તાર મારે.
પણ માણસનું પોતાનું નામ લઈ લો ને, અને આ પછી આ ઢેકલામાં આ જીવ જતો રહ્યો અમો, આ ઢેકલાનો હું કોટો પરાવું ને, અને તું તારું નામ લે પોતાનું, તો તને હું લે, તને ખૂચી.
હા,
અને તું હોમાવાળા માણસને કોઈ ખબર દે અને આ ઢેકલામાં હોય ગાલી તો હોય એ માણસને ખૂચી.
જીવ તો જીવ મરી જાય.
એવું
હા, એટલે આ કોમન ટોમણની વિદ્યા
મારે શીખવી જ છે વિદ્યા.
પણ સારી જગ્યાએ ઉપયોગ કરજો, કોઈ ગરીબ પર નથી ઉપયોગ કરજે, ના કોમ નહીં આવે વિદ્યા.
સારી જગ્યાએ
ના ભગવાનને નહીં છોડો તને. હું સારા માણસોને શીખવાડું, ખરાબ માણસોને શીખવાડતો નહીં. બોલ તું હારું આમ કોમ કરી
આરામ કર્યો,
જોઈ, જે ના માનતો એના પર વિદ્યા કરી કોઈ ચાલે, બાકી ગરીબ પર તું નહીં કરી કોઈ
ગરીબ ઉપર કદી નહીં કરું.
નહીં કરી. હાલ ભરે હવે આ મને વૈકના વસ્તુ મિલવા દે, વાના મારા કાપવાનું. પણ જો તારે વિદ્યા શીખવી હોય તો તારે હે ને બે જાપ કરવા પડશે. કરી કે બોલ,
શેના
ઘેર જઈને રોજ કરવાના.
કર્યું?
એ મારા કોમરુ મલકની વિદ્યા, મને વિદ્યા શીખવાડી.
મને કોંગ્રો દેશની વિદ્યા મને શીખવાડ.
સપનામાં આવશે બા, હાલ નહીં આવે, હાલ તું તાચી રે ખાલી. હાલ હું આને શું કરું, હું પ્રાણ પૂરવા નહીં, પ્રાણ પૂરીને તને શીખવાડું. તું જોતો રહેજે, આમાં જોતો રે તું ખાલી. પ્રાણ પૂરવા નહીં, જેવા તેવાનો જીવ પણ લઈ કે
અહીંયા મારે કોક ચાલુ થઈ ગયું.
કોઈ ચાલ નહીં, બંધ થઈ જા હાલ તરત. આ વિદ્યા વૈકણ જ મતલબ બાર મતલબ નહીં,
હું ચો ગયો તો?
તો ગમે તે જો ભાઈ, પણ આવી ગયો પાછો હાલ. હવે તું તાચી રે ખાલી.
હું ચોક ગયો તો
વાનું આમ મારવાનું બા, અને અરે ચાર ભાગ ચાર દિશા નાખવા પડશે. આ કામ તારે કરવાનું, એ તારો ભૂત જીવે લઈ જાય હો બા.
મને ફેર કોક થાય.
કોઈ નહીં થાય, તું તાચી રે. હર હર ના કપવાનું લે, તારું મન ચોક જતું રહ્યું. તું તાચી રહેજો. હવે તું કાપી નાખ લે, કાપી કે
ઈ ઈ અલ્યા કાપો અહીંયા મારે કોક થાય.
તું ના કરી કોઈ લે વિદ્યા.
કાપો,
હવે તું જઈ રહેજે,
આ કાપો
કપાઈ ગયું.
કાપો અહીંયા.
આ જોઈ લે, હવે મારો આમાં પ્રાણ પૂરવા નહીં,
હા, હું શું ગયો તો આટલા કડા?
તું બીજી દુનિયામાં જતો રહેતો.
હા,
હવે આ દેશમાં પાછો આવે. હવે આમ હું તને આ બે ટુકડા આલું, એક પેલી દિશા નાખે ને એક આ દિશા નાખે, એટલે આમ પ્રાણ પૂરાઈ જાય. હું તને શીખવાડું ચેરું વિદ્યા થાય.
એવું
એના મતલબ રાત તારા મારા ઘેર રહેવું પડશે.
એવું છે.
વાહ, જાયડ પડે. એક આરી દિશા નાખતા ને એક આ પેલી દિશામાં નાખતા.
જાય એટલું કરી નાખ, પછી હું તને શીખવાડું બધું. ઓમ કાલી ઓમ કાલી વિદ્યા નમસ્તો.
એક એક આથણમાં નાખું ને એક ઉગમણા નાખું. ઓમ એક ઓમ એક ઓમ. કાંઈ તો આય ક્યાંની પતી ગયું આપણું કોમ.
ઓમ કાલી ચંદાય ભૂત પટાવર ભેળું આપજે રો.
હવે શું થાય? મશીન આવી ગયો.
માસી નાઈ ગયો.
હા,
આ વિદ્યાનો ચોરી ઇસ્માઇલ થાય તને જુઓ, કોઈના પર કાવતરું કરો ને તો આવી રીત થાય.
હોવે હોવે. હા,
તું ખાલી પોદરનું નામ લે, તારું લઈ રહ્યો નોમ.
નામ લઈ રહ્યો.
જો વાના અંદર ચોકણ હોય ગાલું
પેટમાં પેટમાં
પેટમાં ના હાથે ગાલું તો હાથે ખબર પડશે. તું તારા હારે હાથે ગાલું જોઈ ગાલું એ ઝાટકા છે જો
એ
શું થાય?
હા તો કોક બક્કલ ભીડા બક્કલ.
ઝાટકા વાગી અરે આ પેટી બગાડું જો ખાલી
હોવે. ઈ ઈ ઈ ઈ આ કોક થાય. એ વાહ વાહ ઈ
સરા મારતું એવું થાય. આર્યો ખમી નીકળ મને કાઢવા દો.
હાય હાય,
આયો જીવ તો હું કહું, આ પૂતળીને તું પકડી લે અને હેડ મારા ઘેર.
જીવાઈ ગયો. હા.
આજની રાત તું મારા ઘેર રહી જા અને હું તને વિદ્યા શીખવાડી દઉં. તારો દેશમાં ડંકો વાજી જા, પણ ગરીબ પર આરી વિદ્યા ઉપયોગ ના કરતો. લેડ મારા અંગાત આ બધું હોવા કે પડી.
આ મારો બનાસકોઠો આ.